ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે બપોરના ત્રણ થઈ ગયા અને બપોરા કરી લીધા. અને મારે જો શેરુભાઈ હે ને ખૂંદવા મંડી ગયા છે ઢગલામાં. જો એટલે આમાં ફોળી હોત નાખ્યો વસાળે, મુહૂર્ત કરી દીધું. અને ટ્રેક્ટર પણ આવી ગયા, ઘઉં સાફ કરવાનું મશીન. આપણે હારવા છે ને ઘઉં સાફ કરી નાખીએ એટલે ને અહીંયાથી આપણે ઠેકાણે જ પડી જાય પાથરા ઘરે. ઘરે પછી મેકવાના જ રે આપણે જ્યાં મૂકવાના હોય ને ત્યાં. ને આપણે જો ચશ્મા પાછા પહેરી લીધા છે, આંખમાં તકલીફ ના થાય એટલા માટે. ચાલો ડાયરો, હવે હે ને અમે કરી દઈએ ચાલુ. એટલે મિત્રો આપણે ઘઉં સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ અડધો ઢગલો ખૂટી રહ્યો અને હજુ આ ઢગલો બાકી છે. જો ઓલકા આપણે કોથળી ભરતા જઈએ, ડાયરેક્ટ સીધી ને પછી કોથળી ઘરે લઈ જવાની રે. હાલો મસ્ત મજાના સાફ થઈ જાય છે. પાછી આમાં જો મોટા દાણા આવે એ આયા નીકળે ત્યારે પાંચા હારા ને એવું બધું અહીં નીકળે. તો જો મિત્રો આ બધા એને એકદમ ચાખા ચોખા નીકળે. આ મોટા દાણા, આ છે ઝીણા, અહીં વધારે આવે. આયા તો આપણે હાવ ઝીણા દાણા હોય ને અને ભાંગેલા દાણા નીકળે. અહીંયા વધારે નીકળે, સૌથી વધારે. ભરાઈ દીધું આપણે અડધી અડધી ભરીએ છીએ. ઓલી બાજુ કોથળી છે. હાલો મિત્રો સિનેમેટિક શોટ લઈ લઈએ આપણે થોડા.
ચાલો ડાયરો વાગી ગયા છે સાંજના પોણા પાંચ થઈ ગયા છે ને ફાઇનલી આપણે કમ્પ્લીટ છે ને ઘઉં સાફ કરવાના હતા તો એ કમ્પ્લીટ સાફ થઈ ગયા છે. આ બધી ઘઉં જણ છે ને થોડું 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 બધું નોખું નોખું કર્યું છે. જો બધે આવી જાય તો આ તમે હું મંડી ગયા દવણું કરવા?
દવણું કરવા દવણું તેમ કરાયું પણ બરોબર થયું નહીં.
છેલ્લે કહો જાય હોય એમાં એવું જ થાય ને,
કેટલાય નોખા નોખા તગારા ભીરા જો મેં કીધું હરખા કરી નાખું પછી નાખી દેવી.
એ આમાં છેલ્લે એવું જ થાય. બધા વાહેલું કહો તો ભેગું કરેલું નાખો છેલ્લે છેલ્લે એવું જ થાય ને.
હા, કાકરા ને કોક દાખલા ને એવું બધું છે.
હમ આટલી બધી કોથળી ભરાઈ ગઈ છે જો, અડધી અડધી કોથળી છે બધી, મોટી પોળી પોળી કોથળી છે બધી.
હા, મોટી બેસન ના લોટ વાળી છે.
હમ આપણે સાફ કરવાનું કામ હતું એ બધું થઈ ગયું કમ્પ્લીટ.
હમ
સુરત દાદા જો એટલે પહોંચ્યા ને વાતાવરણ જો ચેન્જ થઈ ગયું છે, આવું વાતાવરણ વાતાવરણ થઈ ગયું છે, વાદળ થાય. અને સામે જો સેવા કરવા વાળા આવ્યા સ્કેન્ડિંગ વાળા, અને આપણે સેવા રાવટી ગયા.
રાવટી
તમે શું કહો કમેન્ટ કરજો. આપણે ચોટીલા પગપાળા યાત્રાળુ બધા હાલીને જતા હોય ને એની સેવા કરે ને જમાડે એવું બધું છે ને.
આપણે નથી જાવું ચોટીલા, આપણે નથી જાવું.
હે ચોટીલા
હવે ઘઉં નીકળી ગયા
હજી શેણા બાકી છે ને,
તો કાલ કાઢી નાખ્યું, પણ કાલ સાંજે જઈ.
શેણા ખડું બાકી બી આ બધું
હા, પણ સીના કાલ કાઢી નાખી, ના થારી નાખી.
હાલીને ન જવાય હવે, હાલીને ક્યારેય કોઈ ને
કેમ હવે કાલ હાલતા થાય પમદી પહોંચી જાય.
તો મંડી જાવ હાલવા તઈ.
હાલો,
હાલો હાલો મંડા હાલવા.
અત્યારે તો પણ ઠેલ્યું હારવાની છે. ઠેલ્યું હાર નાખ્યું ને પછી હાલીને જવી.
હમ જોઈ હવે જેવું મૂડ થાય એવું પછી આધાર ઉપર રે.
પૂરું થઈ જાય.
ચાલો ડાયરો બનાવી જાય હવે હે ને આપણે હાલ્યા જઈએ ઘરે, ચા પાણી પીતા આવી.
એક સામાનો લેતા આવજો.
હામણા શું કરવું
આમાં ઉપર ઉપરથી ઓલું આઘું લઈ જાય.
હે તમારે ના આવું ઘરે? હે પૂરું ક્યારની જાગી ગઈ?
પૂરું જાગીએ તો થોડીક ચા પાજો.
હાલો મિત્રો બાય ચા પાણી બનાવે છે, ચા પાણી પીઆવીએ અને પછી ઠેલિયું હારવાની છે, ઠેલિયું ઘરે હારી લઈ. કલ્પેશ ને બાપુ જો કેપ ચડાવવા મંડી ગયા છે.
હાલો, જેને પીવી હોય ચા.
અને ત્યાં બાળકો આવી ગયા ચા પીવા. આપણી ચા ગળાય જો મસ્ત મજાની, બસ બસ ઢોળાઈ જાય છે. દર્શન ને વંશિકા બે જો આમ રમે કુંડીએ.
વાદળ થયું, વાતાવરણ થઈ ગયું હવે.
તડકો ગાયબ થઈ ગયો.
તડકો ગાયબ થઈ ગયો હમણાં.
ચાલો ડાયરો ચા પીવા આવી જાવ. ચા પાણી પી લીધા ને પાછા જો ચશ્મા પહેરી લીધા હે, લઈ લીધો હે હાવણો. અને અમારે જો શેરું ને ભૂરી બે જો એટલામાં ખોળી હોતેક નાખ્યું છે. આવું હોય ને એટલે રમવાની બહુ મજા આવે. શેરો ઉપર ઘરે હાલ, જો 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 ધોળવા મીના જો જો. કિશોરભાઈ મંડી ગયા છે ઠેલિયું હારવા. આપણે દેશી જુગાડ પર થેલી લઈ લઈ મંડી ગયા હાલવા.
મેં કાઢી નાખ્યું તે
હમ ચા પીવા બેઠો હતો. જો કિશોરભાઈ ગાડીમાં પાણી ચડાવી, થેલી ચડાવી દીધી.
ઈ દે.
મને જાણવું ને હવે.
જાય.
કેમ ચશ્મા પહેર્યા?
એ ગાડી હાલે અહીંયા અહીંયા કાકા પાળા ફોડ નાખો ને એટલે ઘાયો ઘા હાલે.
કેમ ચશ્મા પહેર્યા?
હાલે એક થેલી ચડાવી દો વંશિકાને.
હે, તમે ચશ્મા કેમ પહેર્યા છે?
હા,
વંશિકાને એક થેલી ચડાવી દો.
કાકા નાક દુખતી નહીં એટલે.
હે ચશ્મિશ.
વંશિકા એક થેલી લઈ લે. હાલ.
હે, ફોડો ફોડવા માંડ્યું.
કયો પાળો ફોડવો?
કાકા, ગાડી આવે અહીંયા.
એ નથી ફોડવો, હમણાં હું ફોડી આવી. તો જો હમણાં આવા ખાય ઘા આપણો દેશી જુગાડ. જો વાડીમાં મસ્ત હાલે આપણો દેશી જુગાડ.
દેશી જુગાડ.
જાય હે ને મિત્રો ખાય ઘા જાય. પોરો તો હું આવ્યો, કેમ જાવો કેમ
આમ જાવ છે, આમ આમ જાવ છે,
સાનમાના ઘરે રહ્યા તો
ના ના, આમ જાવ છે, આમ
કેમ જાવું?
કાકા પાસે જાવ છે,
આ મમ્મી પાસે વહી જાવ. આ ક્યાં હું આમ જાઉં છું.
આમ જાય છે.
હમ મમ્મી પાસે વહી જાવ જાવ. ચપાઈ નથી પહેર્યા પગમાં. એ હમણાં કિશોરભાઈ આવે ઘાય ઘા ગાડી ગાજે હમણાં આવશે. જો આવ્યા જો આવ્યા, અહીંયા હમણાં આવે ખાય ઘા. આવ્યા ને ઘાય ઘા મિત્રો. ચાલો મિત્રો આપણે છે ને ફટાફટ થેલી ચડાવી દેવી ને એટલે હાલતા થઈ જાય કિશોરભાઈ. આપણું દેશી જુગાડ હારવામાં કામ લાગી ગયો મિત્રો. હા ઘા ચડાવી દઈએ ગાહાડી ગાહાડી હું ઠેરી
ચાલ બધા.
હાલ જી.
રે રે ગળે.
અમે રામજી મંદિર આવે.
ક્યાં રામજી મંદિર છે?
વાવટી હે વાવટી.
ચલો ફાઇનલી આપણે મિત્રો અહીંથી કમ્પ્લીટ બધી છે ને ગોણું ઘઉંની વહી ગઈ છે. બે પોટકા પડ્યા છે. હવે છે ને ખંભે ઉપાડીને લેતા જઈશું. આપણે બાઇકથી બધા ઘઉં વહી ગયા ઘરે. અને જો ભાઈ બીજું કાંધું ઉપણે છે પાછા.
પવન થાય ને તો ઉપડી નાખું, નોખું નોખું હાસવું.
પવન ન હવે આવે, કાલ હવે પવન આવે.
મેં નોખું નોખું હાસવું.
હમ એ કબૂતર ખાઈ જશે.
એ તો જેના ભાગમાં હશે એ ખાય.
હમ કબૂતરને નાખવા પડે ને એટલે પાછા.
હા.
ચાલો મિત્રો હવે હે ને આ લબાસા હળવે હળવે પોગાડવી ઘરે, બુંગણ ને એવું બધું. સુરત દાદા એટલે પોગ્યા છે ને વાતાવરણ હળવે હળવે પાછું ખુલ્લું થતું જાય. બધા ઘઉં હે ને આ લીમડાની છાયા મૂકી દીધા, કેમ કે આને હે ને હજુ એક બે દિવસ અહીંયા ફળિયામાં તપવાના છે. ત્યાં વાદળનો કોહળ વયો જાય ને પછી તપવા છે, વળે ધૂળેટી પછી. એટલા ઘઉં છે આપણે બાર મહિના ગમે એમ ખાવ તે ખૂટે એમ જ નથી. અને અંદાજે એંશી મણ આજુબાજુ ઘઉં હશે, એંશી મણ તો લગભગ પાકા તો હશે જ તે એવા તો. હવે આવો ઉતારો આવ્યો, જો કે આ વર્ષે ઉતારો નથી બહુ ખાસ, કેમ કે આપણે કરા ને વરસાદ ને એવું પડ્યું ને એટલે જોઈએ ઉગાવો નતો આવ્યો, પારવા ઘઉં હતા એટલે હે ને ઉતાર આ વર્ષે ઓછા ને. કિશોરભાઈ જો મંડી ગયા. હા કઈ દે ભાળી દે તું પડી નથી ના, દર્શન નું હિંચકા ખાવાનું ટાળી દઈશ તું. મજા આવી જતા દર્શન પપ્પાને મજા આવી ગઈ. મારા રાજવી ભટકાય. હાલો ડાયરો ગયો આપણે કાગળ બધું પડ્યું છે પડામાં, હવે લેતા આવી ઘરે.